જો ભૂપતજી, તમારે ગુંદ બનાવતા શીખવો હોય તો તમે શીખવાડું છું હો.
હા, આપણે નહીં શીખવો, તમે કારીગર છો એ બરોબર છે.
આ પા તૈયાર થઈ જાય ને એટલે આ ગુંદ નાખવાનો.
હા, એવું એમ?
ઓવે.
હા તે નાખો. હરીભાઈ, કોઈ વાતે કચાશ ના રાખતા હો.
હા, ના ભાઈ ના, તમે વસ્તુ લાવવામાં કચાશ નહીં રાખી તો હું શું કરવા કચાશ રાખું કેજો.
હે હરીભાઈ,
હા, આ થેલી તોડો.
હે હરીભાઈ, આ ચમ કાળો મેચ થઈ ગયો ગુણ?
હા, અલ્યા ભાઈ, હજી બધું નાખશે ને પછી કલર આવશે વાનો.
એવું એમ?
તો તાણી આ ઓરિજિનલ ગુણ છે ભૂપતજી.
હા હા હા,
ભૂપતજી
એટલે મેં મેણ્યું નાખ્યું લ્યા.
અરે લઈ લેજો.
બસ કહેતા ના ખાવા મેણી આયા તો.
હરીભાઈ લ્યો.
અલ્યા પણ ઉડે છે યાર.
અરે પણ મને
તમે ના આવડે લ્યા, કરે જો.
અલ્યા તારી હરીજી,
હા,
શું બનાવો છો હરી?
ગુંદ
ઓહો, એકલા એકલા ગુંદ બને કહો છો એમ?
મારો તો છે, ભૂપતજી નો છે ભાઈ.
અંટાણી આરો ગુંદ ભૂપતજી નો છે
ઓવે, એ 1 કિલો.
એટલે ખાજુ ગળન છોગન.
માર કાકાની શોખન.
વાહ ભૂબા વાહ, ખરેખર જૂઠું બોલતે તો કોઈક શીખે નહીં તો લે તારાથી.
એટલે હું જૂઠું બોલ્યો?
હે જબરજસ્ત ગેમ રમી છો તે. હે
અરે પણ હરીભાઈ ને બાપડા રિયલમાં લાકડા નતા લ્યા.
આ લાકડાની વાત તો મેં મોની, પણ આ ગુંદુ નતું કહેવાતું. ખાઈ તો એટલે આવી. હે વાતો કરો છો તે.
લાવો લ્યા ટોપરું લાવો.
અરે ફૂમતા એવું નહીં ભલા આદમી.
બસ તમારા પાસે બોલવા માટે કોઈ શબ્દ રહ્યો નહીં, એટલે બોલશો નહીં. હવે તમને કહું હું. એટલે એટલા બધા લેટવા નહીં અમે.
ચમુજી ભૂમતા કાકા.
આરા રસ્તામાં મને ભેળા થયા, બરાબર?
હા
તો મેં કીધું એટલે ભૂપતજી આ લાકડા ઉપાડીને તમે ચોકન જો છો?
હા,
તેમ કીધું મને કે હરીજીના ઘેર મહેમાન આયા છે અને બાપડે લાકડા થઈ જશે હાવ, તે હું લાકડા હાલવા દઉં છું.
શું લ્યા યાર.
અરે હરીભાઈ, આ તો હું ખાલી મજાક કરતો હતો, એમ હસતો હતો.
એટલે મજાક કરતો હોય ને મોણ તો રહી રહીને હાથું તો બોલે પછી. હા કે લે આવજો, ગુંદ કરે છે અમી કર.
હું કહેવાનું કરતો હતો તમે હેડી નીકળ્યા, ઉભા જ ના રહ્યા.
હા, તમારે ઉભું રહેવું પડે કે કોકી એનો છે જ નહીં.
હા, તમે નતા ઉભા રહ્યા.
એ ભૂપતજી, આ અમુક લેટવા માણસો તમારી વસ્તુ ખાઈ જાય છે.
હા, અરે
ઘેર તો છોકરાને નહીં લાઈને આવતા.
એટલે એ બધી તમારે પંચાયત કરવા નહીં આવતી હો, તમારા ઘેર નહીં બેઠો હું.
ઓ તારી ચમ મારે પંચાયત કરવાની નહીં આવતી? તમે મારા ઘેર આવીને પંચાયત નથી કરી?
એટલે સાચું કહેતો તો 24 કલાક ચા પીવો છો, સારું ખાધું છે તમારી જિંદગીમાં તમે?
ઓ તારી ના, તમારો છોકરો હમણાં રોતો તો કચેરિયા બદલે લઈ આવ્યું તું.
હાલ હેડ્યો છું બજાર, વસ્તુ લેવા માટે જ જઉં છું ગુંદની.
એ ગુંદની વસ્તુ લેવા હેડ્યા છો કે ભરભરો ગુંદ ખાવા આવ્યા છો?
એ એ એ એ
અરે ખાવા નહીં આયા, અરે હાલ જતા રહી.
એમ નહીં, ખાવા જ આયા છે.
બાસ્કુજી ખાવા નહીં આવ્યો, શાખવા આવ્યો છું હો.
અરે મારી વાત સાંભળો.
એ તમારે શાખવા બે લાડવા જોઈએ.
અરે કોઈને સાખવો નહીં, તમે જતા રહો અહીંથી, બધા વસ્તુ લેતા આવો જઈ જઈને તો.
અને હું તમારે જેવો નહીં, આ ફૂમતેન પૂછો, અમે બજાર જ હેડ્યા છો.
હા જો જો ભૂમતે બજાર જો, બાસ્કે અરે બજાર જો તમે.
મારી વાત તો હજુ બાકી છે, ઓયાની વાત પટવા દો એમ.
હા એટલે અહીંયા તો પટી ગયું.
તાણે ઘેર
આ બે બે કંજૂસ છે એમ.
એ એ એ
છોકરાને હારું લાઈન ખવડાવતા નહીં, કેવી મોટી મોટી વાતો કરે છે.
હા નહીં
તમે બંધ થો લ્યા, કંજૂસ એટલે એટલે ભૂપતજી તમારે કોઈ કીધા જેવું નહીં ભલા આદમી હો.
એટલે તમે હા એ એ એ એ મન તો ખાલી હરિભાઈએ વાત કરી ને તરત હરિભાઈ લાયક ના લાય લ્યા.
હા
અલ્યા ભાઈ ભૂપતજી કંજૂસ મોણા નહીં, તમે તાર બધા બેહો, બધાને બબે લાડવા હું આલ્યો, ચિંતા ના કરો.
હા બેહો.
એ હરિભાઈ એમ કે બધાને બબે લાડવા આલાય છે, પછી મારા વચ્ચે હું.
હા, અરે વચ્ચે ઘણી વચ્ચે લ્યા,
હરિભાઈ મારા છે ને હજી છેક મારા હારે પકડાવાનો છે. હારે બોલ
બીજું બનાવશો, ચિંતા શું લેવા કરો લ્યા?
ભાઈ.
એ મોડું થાય છે લ્યા.
હવે માજીન ખાવું એમાં ઢાઢાવનું કરવું, થોડી વાર શાંતિ રાખો કી.
હે હરીજી, અમન બોધ્યાલજો હો.
હા ભાઈ પેલા મારા ઘેર આવશે, ચોખ્ખી વાત છે.
હા તો તમારે ઘેર લઈ જાજો, અમે ચો ના પાડી.
હા
હરિભાઈ ના ફાવતો તો ઉપર લાવતા રહો.
તમારા
બધુંય ફાવે છે, તમે મને શીખવાડશો ચીવ રીત ફાવે ને ચીવ રીત ના ફાવે લ્યા.
ઓય લાવો ને ઉપર લાવો.
બધાની વાતો પટી ગઈ હવે.
એમ કરીને મેક લેવી છે એમ કોકી.
એ આ વાતો પટી ગઈ હવે.
હા પટી ગયું.
હવે તમારે શું બાકી રહેશે?
મારે બાકી રહે છે બુબા, આટલી હદે ચમ ગયા?
આ અરે એવું નતું, હું મજાક કરતો તો લ્યા, કીધું ના
એટલે મેં કોઈ દાડ આવી મજાક કરી તમારા હંગાત લ્યા?
એટલે તમને ના ખમાણું તો હવે પછી તમારે મજાક નહીં કરે બસ.
હે ના,
બીજું હું લ્યા.
આ તે કછો હતો નહીં, કછો હતો નહીં, પણ ગુણ તો વાંચી ખાઈને જ આવ્યો. હવે નહીં તું વાંચી ડગલું નહીં ભરું હું. ઓવે આગળ જો ક્યાં કરજી
બેહો બેહો લ્યા, બધા બેહો. એક કામ કરો, બધું તમે ખાઈ જાઓ, અમુક કઈ નાખવું નહીં, કઈ ના મંડ્યા છો લ્યા.
એ ખેગારજી તમારા બદલે નહીં લાયો. કદી જોયું છે મુઘા ભાવનું કાજુ બદામ?
મેણા ના મારો.
અહીંયા ઘેર તો કોથળા ભરેલા પડ્યા છે.
તાણી
એટલે તમે બંધ થઈ જાઓ ને કે ખરેખર માર ખાઓ હમણાં હો.
ચમ મારી કાહો એટલે
એટલે તમે બોલતે નહીં આવડતું યાર.
એટલે
બોલતા તમને નહીં આવડતું, ખાલી છોકરા બકાવતા જ આવડે છે.
તમે બે બે એક જેવા છો બોલવામાં બંધ થઈ ગયો એમ તાણી.
વાઘ જ છો બે બે.
હા
અરે ફૂમતાઈ મને ઘણું અભડાઈ જાય રહ્યા.
અરે ભાઈ આ નાખવાનું છે ને
ઓવે
બધું નાખવાનું છે, એટલે હાલ ના તોડતા, હાલ ના તોડતા એમ કઉ છું. નખાતું હશે ને એમ નખા હે, પણ મેં ના પાડી, બધા તોડી નાખી યાર.
એટલે ખાલી તોડીને મેલું.
તારી બધા કારીગર થઈ ગયા કે હોમટા
અરે પણ તમે અડશો ને કે
આ
કોઈ નહીં ઉભા.
તમે કારીગર છો કે આઈ ગયા છો અત્યારે?
આરી મો ગમે ગમે એટલા કાયા થઈને બોલશો ને તો વાંચી ડગલું ખાઓ ને હું.
ઓ, તમારું ભલું થાય તમારું.
કહી દીધું જો.
અલ્યા, ગુંદ કરતી વધારે સોટ્યા છો હોય તમે.
હે
હે,
આયા બાપુજી આયા.
તમે આવી ગયા ટાઈમ ટાઈમ હો બાપુજી.
એવું કમ્પ્લીટ.
હા, હવે તૈયાર થઈ ગયો.
હજી વસ્તુ નાખવામાં બાકી છે.
વસ્તુ નાખવાની તો બરોબર છે, પણ આ બધાને આમંત્રણ આલ્યું છે કે?
અરે
ભૂપતજી
હે,
ભૂપતજી, એ બધાને આમંત્રણ આલ્યું છે મફુજી.
મફુજી, અરે મફુજી, આમંત્રણ નહીં આલ્યું, પણ આપણા વાહની એ નહીં ખબર પડતી કે ખાવાની વસ્તુ બને એટલે ઓટોમેટિક બધા ચોથી ભેગા થઈ જાય છે.
ઓમ હાદા દાડા કોઈ દાડો કોઈ ચાય ના દાડે કે હેડજો પેલી ધોબલી ઉપાડવી છે કે હેડજો પેલા પતરા ઉતારવા છે.
ના, અને આ દખે થઈને તો મેં હરિભાઈ ના ઘેર રાખ્યું, ઈકણે બધા ભેગા થઈ ગયા.
અસલ વાત કરું, કોઈ એનો નાક છે ને પેલી હેદુરી ચીડી જેવા છે.
એક કામ કરો, તમે બધું ખાઈ ના હોય તો હવે.
એ 800 કિલો મફત નહીં આવ્યું, કદી ભાડ્યું છે આવું?
આ નાખવાનું હો?
આઈ ગયા છો બધા લેટવા.
અરે લેટવા નહીં ભૂપતજી, અમે તો પાટણ જતા હતા ને વાંચ્યા છો.
આ તે જતા રહો તો પાટણ રીતડી હોય.
ના રીતો નહીં લડી કોઈ.
જે કેવું એ કો, જે કેવું એ કો. હા તાણી
વિષય નહીં બળે. આ તો હરીભાઈ કેવું છે ખબર છે?
હા,
તમે ભોયરામ જઈને રોધો ને.
એટલે તમે કેમ નાખવા મંડી પડ્યા છો? તમે કારીગર છો લ્યા, તમને ખબર છે કે કેટલું નાખાય કેટલું ના નાખાય?
અલ્યા ભાઈ હરિભાઈ,
હે, અમે મરી ગયા છો વૈકણ, અમે મહેનત નહીં કરતા લ્યા.
અરે એવું નહીં, કારીગર આ બધા ખાઈ જાય છે.
હરીભાઈ થોડુંક હવે બોલો કે.
કારીગર છે ને ભાઈ.
થૂક ઉડે છે એમ કીધી.
હવે હરિભાઈ હો, એ ના ચાલે, બધું ચાલશે એ નહીં ચાલે.
એટલી બધી સોખાઈ હોય ને તો જતા રહો.
એ
અલ્યા નથી નાખવાની લ્યા, તારી ખસખસ હતી.
એટલે આવે હના માટે આલ્યું
આ ખાલી ઉપર નાખવાની હોય, હાલ ના નખાય.
નેસે નાશું મી.
પણ હાલ ના નખાય, ગુણ તૈયાર થઈ જાય પછી.
કદી જોયું છે વડીલ આવું? કદી જોયું છે?
હા, લાડવા બને પછી નાખવાની હોય.
એટલે આપણે તો લાડવા બનાયા હજુ લાડવા.
હા, તો એમ તો કહું છું કે લાડવા નહીં બનાયા તો તમે ખસખસ કેમ નાખી દીધી?
એ હરીજી,
જો બાબાજી ગુંદ બગડશે તો મારી જવાબદારી નહીં રહો.
એ હરીજી, કાળા અક્ષર ભે બરોબર છે.
હા,
તમે નાખો જે નાખવાનું હોય.
ખબર ના પડતી હોય તો એક બાજુ બે વચ્ચે બોલવાનું જો આવે છે.
એ બધી ખબર પડે છે, બનાવી આલું.
બનાવો તાણી, લ્યો તાણી લ્યો.
એ બનાવવામાં તો તમે બગાડ્યું.
આયા ફતે તાણી.
એ હરિભાઈ, હરિભાઈ, અલ્યા પણ અલ્યા પૂરું મેલો કે હવે?
ના ના, બનાવો તમે તાર આવડે છે બધું, લ્યો તાણી. આ ના ના, એને આવડે છે, અધૂરું છે, પૂરું કરાવો એની જોડે.
હવે તમે બગાડી બેઠા છો આ ગુણ, બગાડી બેઠા છો અને હવે બધું મારા ઉપર નાખે છે.
તમે તમારા બાની શોગન પૂરું ના કરો તો
અરે ભૂપતજી, તમને કહું હું
અરે હરિભાઈ, એના હમું ના જોવો, મારા હમું જોવો ભલા આદમી. જલ્દી પૂરું મેલો કે.
તમે રસોયો છો ભલા, રસોયો છો, હેડો ઉભા થો.
તમે કારીગર છો, તમારા વિશ્વાય મેં આદર્યું છે.
હા
બધા હોમ તો કઈ ગુંદ મકા નહીં શકાતું. જેવો જો લે બગડ્યો આ તો.
હરિભાઈ ખટક રાખજો.
હા, બધા માણસને કહી દો, હવે જો વચ્ચે કોઈ આવ્યો, વચ્ચે બોલ્યો તો હું ગુંદ પૂરો નહીં મેલું.
હા, થોડો ખાટલો પાછો કરો, જગ્યા
એ વચ્ચે કોઈ બોલતા નહીં.
એ
કરો, પાછો કરો.
પાછો કરો ખાટલો, પાછો કરો.
કશું બોલવું નહીં, પણ ગુણ કમ્પ્લીટ થવો જોઈએ.
એ હરીભાઈ, લગભગ લાડવા કરવાની પડી હો.
હા, ચમ?
આ લાડવા જેવું થવા માંડ્યું છે એમ.
એ તો ફેરથી ભાગવો પડે.
એ હરીજી, એ
એવું એમ?
તો તાણ.
હરીજી, આપણે મંચુરિયન જેવા દડા ચમ થઈ ગયા છે?
હા,
એ
ઈ ખબર નહીં પડતી. પા બગડ્યો છે, ઓનો પા બગડ્યો છે.
તમે ફૂમતાઈ શાંતિ રાખો, બધું હારો ન થાય એમ.
એટલે ગુંદ હતું કોઈ બીજું હતું?
તાણી શું એટલે ગાધો છે કોઈ દાડો ગુંદ?
ખાધો છે તાન તો કહું છું. આ ગુંદ જેવી ડિઝાઇન જ નહીં કોઈ છે, દેખાય છે કોઈ?
અરે
એવું છે ને?
હે
તમે તારા ગુંદ નહીં બન્યો, તમે ગુંદ બનીને બતાવો હવે હેડો.
એ નહીં ચમ બન્યો હરીભાઈ?
તાણી ના ના, ગુંદ નહીં બન્યો, જમ રમે થાય છે વૈકણ. તાણી
એટલે તમે ગુણ શાખવા બેઠા છો તો બે હીરો છો ને મના તાણી. હરીભાઈ હવે નહીં બોલે.
અલ્યા ધુમાડા લીધે ઓછો બળી ગઈ છે, આટલે ચકડા હેદરા લઈને આયા છે. હેજી વેજી બધી જવાબદારી અમારે લેવાની.
એ અધરા અધરા
પણ શોકે બોલે જતા તમે રસોયો છો ભલા આદમી.
કને બનાવ્યો રસોઈ મન?
તમાર કાકે.
વાહ ભાઈ વાહ, આગેવાન આલ્યું પાછું.
હેડો હેડો ઉભા થો.
જલ્દી હરીભાઈ હેડો, ખટક રાખો.
હે ભૂપતજી, આ ગુંદ તો ભાજી નાખવો તો મોય
હા, અલ્યા બાજી લાયા છો ભલા આદમી.
તો ચમ આવું લાગે છે?
કેવું લાગે છે?
એ
આખો નાખો ગુંદ નાખ્યો હોય એવું.
આખો નાશો છે.
હવે ખાહો ને
ભાગો હવે, ભાગો તમે તાર.
એ હરીભાઈ,
ભગવાન તો હવે ખાહે ને તાણી અને મોઢા કદાચ ભાગે તાણી.
હરીભાઈ તમે પટાવજો
હું શું કહેતો હતો ભૂપતજી,
અલ્યા મોડું થાય છે.
આ બધું ચાલ. હા
પારા ખોદનીનો પારો આવે ને કુટી લાઈન તમને કમ્પ્લીટ કરી
હા, અરે
અલ્યા લાડવા બનાવશે એટલે હરખું થઈ જાય લ્યા.
આલું.
હજી લાડવા બાકી છે.
હું કમ્પ્લીટ કરી આલું. હા, પણ બધો વળ કરી આલું.
તમે તાર કમ્પ્લીટ કરો, કોલ કરો,
અલ્યા એ
અરે જે
કો બધું હરજ્યું.
તમે બેહો કે લ્યા.
તાણી શું?
હરીભાઈ આવતા રહો તમે.
ના નહીં આબુ ચોય આયા છે ને ઈયન જોડે બધું કરાવ કામ તમે તાર.
અરે હરીભાઈ, એટલે હરીભાઈ આપણે બેન વાત થયેલી છે, આ બધા જાણતા નહીં વચમાં.
બીજું કોઈ
આ બધા શેડે આયા સોર છે ઉભા થો કે.
હા, અરે ના બગાડું છે.
એ નહીં બાપુજી, બગાડું નહીં.
હા
અરે બગાડીને બેઠા છે એટલે ઢુકડાવતા નહીં હવે.
પણ હીર્યું હાલ આપણે ના કેવરાય, હજુ કિયન બનાઈ રહેવા દો, આપણે શાખો પછી ખબર પડે.
આબરૂ
હરીભાઈ તમે તૈયાર કરજો, આ બધાના મોઢા બંધ કરો, તમે કરી કહો તાણે.
તાણી હા એમ અગુવાણી આપણે ના કરાવરાય. લ્યો હેડો.
મોઢા બંધ કરવાની વાત કરો, હમણાં મોઢા ખુલી જવો.
એમ બાપુજી, મંચુરિયન આવું તો નહીં હોતું.
એટલે બેહક છો ને મોના.
હરીભાઈ પટાવજો તમે,
અરે ભાઈ કારીગર.
એટલે પડતું છે ને એમ પડશે.
એ તો મને વિશ્વાસ છે.
અલ્યા પણ શાંતિથી કોમ કરો ભલા આદમી, કાયા તમ થો છો યાર?
એ
એમને કઈ ના રખવાયા થયા છે, નવાઈ કરી છે કોઈ?
એ કારીગર છે.
હરીજી હરીજી હરીજી, હમણાં ધ્યાન દોરો તમે, તમે એક રસોયો છો.
હા,
એ હરીજી, આ નેસેર્યું એ પેલું છે ગ્રેવી,
આઈ જો જો છૂટો પડવા માંડ્યો.
તમાર બાનું કપાળ.
એ ફૂમતાઈ શાંતિ રાખો કે લે ભલા આદમી.
ગ્રેવી ગ્રેવી છૂટી પડે છે એમ.
કોઈ
ગુંદમાં ગ્રેવી ના હોય દશમન.
કોઈ કારીગરની કોઈ દાડો મજાક ના કરાય ફૂમતાઈ. તાણ ખેકર છે ના હું આવે છે
ભૂલ તમારી છે, ભૂલ તમારી છે ને ભૂપતજીની છે.
ગુંદની ગ્રેવી.
આ ગુંદ બનાવતા હતા, હવે સોગંદમાં ના બેહરાય.
હા, આ નજરો લાગી છે.
એટલે બગડ્યું છે.
ના ભાઈ ના, કને કીધું?
હા,
અરે હાલ સુધારી નાખું, આ બધી વસ્તુ બાકી છે જીગલ્યા.
મેન મેન વસ્તુ બાકી પડી છે.
હા, કલર હવે આવશે જોવો ખાલી.
હા,
હરીજી, મારે દિવાલ કરવી હતી ને તે કારીગર લાયો તો તેને ભેડું દોઢું સાડ્યું.
હા,
તે મેં પૂછ્યું એટલે દોઢું થયું છે, તે કે પ્લાસ્ટરમાં હરખું થઈ જાહે. પછી પ્લાસ્ટર કરવા લીધું ને ખાડો રહ્યો, એટલે મેં કીધું લે હજુ તો ખાડો રહ્યો છે, તે કે લાપી હમું થઈ જાય, પણ છેલ્લે સુધી હમું ના થયું.
અરે
ઈ કારીગર માં વાગશે.
વાત સાચી છે.
હા,
કારીગર કારીગર ફેર.
પાણી ફેરથી કરાય.
તાણી.
એ હરીજી,
હા,
આ તમે છે ને બનાવવાના ધંધા કરો છો, સાચું બોલજો, મંચુરિયન છે ને આજે?
હા, અલ્યા ગુણ છે ફૂમતાઈ.
એ તો મંચુરિયન આવું જ આવે. આ તો
એક મિનિટ ભૂપતજી, ઓને કાબુમાં રાખો લ્યા.
અરે તમે શાંતિ રાખો.
અલ્યા ઠારી રહો તમે, પછી લાડવા નહીં થોય.
મંચુરિયન તો છે મારું બેટું, મંચુરિયન તો છે. શું કરું?
એક મિનિટ હો.
હરીજી,
જબ્બર બન્યો તો.
લે હાથ નાખશો ને મોય.
અલા ના મેં અડસન કે અડસન. હરીભાઈ, એ હરીભાઈ, અલા ખટક રાખો કે ઠંડુ થઈ જાય એમ.
હા,
હે પોપટજી, તમે હાસુ બોલો, તમે ચી આઈટમ બનાવી છે?
આ ડ્રાય ફ્રૂટ બધું નાખવાનું નહીં. અરે ગુંદ બનાવ્યો છે.
એ ગુંદ બનાયો છે.
એટલે તમે કોઈ દાડો ખાધો છે લ્યા? તે તમને ખબર પડે કે ગુંદ આવો આવે?
તમે ગાધેલો છે?
તેમ જ બોલતો નહીં, મને તો ખબર નહીં ગુંદ કેવો આવે.
હા હા,
હરીજી, મારે તમને ઘેર નહીં જવા દેવાના.
ચા
આર્યો ગુંદ સાખોર પછી મારા ઘેર ગુંદ બનાવવાનો છે.
હરીજી,
ના, એમ નહીં આવી હો, ચોખ્ખી વાત છે.
એટલે તમારે ગુંદ બગડાવો છે શું બાપુજી?
ક્યાં?
આ જોજો
અલ્યા કારીગરે વળી તો ગુંદ બગાડ્યા હતા ભલા આદમી.
તાળી
હવે શકલ બદલાઈ જોઈજો ખાલી.
હાચું.
કની
એટલે આ ગુંદની
અરે ફૂમતાઈ,
તો કળાઈએ શોર્ટ નહીં કેમ?
હા
હે,
જોરદાર લાગે.
હમણાં દાઢે શોટ છે તમને.
હાચું.
હું તો બેહો લ્યા સોના મના બોલ બોલ કરો છો યાર.
ફૂમતાઈ તમે શાંતિ રાખો લ્યા કડી.
ખાવાથી કોમ રાખો.
હું તમને ગુંદ જેવું કરી આલું. બોલો હરીજી, તમે થાકો નહીં પછી મન કહો, આપણા પાસે આઈડિયા છે.
એટલે ના લે, મને તો કઈ આવડતું જ નહીં. તમારા જોડે આઈડિયા હોય તો સુધારો.
અલ્યા તમે,
બગડ્યો સદા, બગડ્યો સજા, બગડ્યો સજા, બગડ્યો છે લ્યા, બગડ્યો છે.
માની લીધું, માની લીધું.
અરે ફૂમતાઈ નહીં બગડ્યો.
બગાડી જ બેઠા છો ક્યું?
અરે કોઈ બગડ્યું નહીં યાર, આના વચ્ચે બોલ બોલ કરે છે.
હા હા,
તારી કઈનો કવર કરું છું. ના શું આ નહીં દેખાતું બધું?
શું હરીભાઈ?
લો હેડજો.
આ નહીં કામ કરે જાતા.
મજૂરી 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 કરે છે.
ઓવે ઓવે ઓવે.
ઈ તો દેખાતું જ નહીં કોઈ લ્યો.
અરે પણ એ
તાણી બગડે જે બગડ્યો છે.
જે
હા, નહીં બગડ્યો.
ના બગડે ના, અમન દેખાય ઈ નહીં દેખાતું, નહીં દેખાય અમન નહીં દેખાતું.
જલ્દી લાડવા વાળો પોટ લાડવા આલીને હું હેડું.
લાડવા એમ ના વળે.
ચામ
તમે શાંતિ રાખો યાર, મને મારી રીતે હાડવા દો. કારીગર કોણ છે? તમે હું બસ કહેવા ના આવતા કે ચમકુંદ બગડ્યો.
તમે સારું.
એટલે
તમે થાકો નહીં એટલે મને કહો, હું મારી આઈડિયા કરતા હું.
હું થાચેલો છું, થાચેલો છું, હું આખી જિંદગીનો થાચેલો છું.
મથો આવું.
એ પાર લાવો કે લે.
એની વાતોમાં ના ઉતરો તમે.
એન ચો મગજ છે.
તાણી
પેલા કાચું બાકી
નહીં નાખવો હો, બાચી રહ્યો. હે આ કલર ના કરો, આ ગુંજામાં બધે નાસી નાસી બેસી જશે માણસો લ્યા.
કાલ દાડે વભળો મારી વાત,
તાણી શું હો નાખો છો તમે?
એ શરમ આવે છે લે.
વભળો.
દુકાને લાંબી ના પડે ને.
નાઈ દો.
એ વાહ,
મેં આવે નહીં ગુંદની મસ્ત
અમારા ડોશી ખુશ થઈ જાય યાદ તો.
એટલે કને કીધું તાર્યું? મેં તમને કીધું કે ખેગાજી તમે સમસો લઈ અને ગુંદ હલાવો એમ કીધું મેં તમારે. આ બધું દેખાઈ ગયું લ્યા. હે દેખાતું નહીં?
અરે ખેગારજી શાંતિ રાખો ઘડીક લે.
આખું ગુંદ બગાડી મેલ્યો છે.
હરીજી, એ હરીજી,
કને કને
કને બગાડ્યો છે?
હવે પાર
આ ખેગારજીએ સમજો બોલાવ્યું એટલે આ શોભા બગડી જઈ એમ.
અરે ના બગાડો ખેગારજી, ના બગાડો.
હે હે
ફૂલ લાંબા છે, શણગાર કરવા ફૂલ લાંબા છે.
હે હવે ભૂપતજી રૂમાલ લાવો હારો, બરાબર?
હા હા,
તો તો નજર ના લાગે.
પેલો પડ્યો લાવજો ફૂમતાઈ. આ પડ્યો
આ ડાબડી મોટે જે મુધડું રાખ્યું છે એ કેવા તો પોકવા જતો નહીં.
ફૂમતાઈ, પેલો રૂમાલ આલજો.
હવે જો કળાઈ વયથી પકડી, બરાબર, આમ ફ્રીજમાં મેલ દો, ઠરવા દો.
હા હા હા, એ
ઠરે.
એ એ હરીજી
એટલે ફ્રીજમાં તો લાડવા બને,
હા
ઉભા રહો, શાંતિ રાખો. શું ઠરવાની વાત કરો છો?
ચમ એટલે બહારથી ઠરી ગયો છે.
ટાટો એમ છે બળપ જેવો પેલા.
આ તો ઠંડુ થઈ ગયું છે.
અલ્યા આકરો થઈ ગયો છે યાર.
આ શું છે ટાટો એમ છે? લ્યો,
અરે હાથ ના નખાય યાર, તાણી બધા હાથ નાખો છો મોય, પછી ગુણ બગડે જ કે.
અરે પણ હરીભાઈ હાથ નાખીને તો ખાવો જ પડશે કે.
અરે એમ નહીં કહેતો યાર, ડાયરેક્ટ બધા હાથ નાખો છો, ડાયરેક્ટ વસ્તુ નાખો છો, પછી ગુણ બગાડવાનો છે કે.
હવે તમે લુંડા નાખો છો,
હવે
અરે પાર
પાર લાવો હઠેડો.
બીજું કોઈ નહીં, રડવું છે ને ઢાળ ચડે છે.
લાવો તમે.
તાણી થાળીમાં કાઢો,
હા
એટલે મેં તમને કીધું થાળીમાં કાઢો.
લાડવા કરી નાખો.
હું કાઢ્યો નહીં કાઢ્યો, માર મગજ છે, હું ના કાઢું.
હા, ના પકવા દે એમ તો.
હા
એટલે હવે
જલ્દી તમે કાઢો આડો હવે,
તમે લાડવા કરો ફટાફટ.
હું લાડવા વાળું.
શું છે?
તારું ભલું થાય તારું.
હરીભાઈ હવે અડાય?
શાંતિ રાખો કે લ્યા.
અરે પણ હરીભાઈ
એટલે હે હરીજી, આ બદામ ને કાજુ ચમ નોખું પડ્યું છે?
એટલે ગરમ છે, લાડવા વાળ છે ને ભેગું થઈ જાય.
હા,
તમે તમારા ઘેરથી નોખા નહીં પડેલા, તમે તમારા કુટુંબથી નોખા નહીં પડેલા, તમે આખા ગામથી નોખા નહીં પડેલા લ્યા.
એટલે હરીભાઈ,
એ તમારું દેખાતું નહીં, ગુણ દેખાય છે.
એટલે એ કુટુંબની વાતો ઓય ના કરો. તમે હરી ફટાફટ પાર લાવો તો આ બધાને સખાડી અને લાડવા બનીને હું ઘેર લઈને જઉં એમ.
એટલે થાપ ચમ મારી ચેડી?
અરે શાબાશી આલી તમારા.
હે, થાપ ચમ મારી લ્યા?
અરે ઢાળ ગોતી રહ્યા છે, ઢાળ.
હે, તમારા ઘરનું કહું છું લ્યા.
એ હરીજી, શું કેમ હાથ બેહારો છો?
હરીભાઈ, હું માફી માંગુ છું, હું માફી માંગુ છું.
પાર લાવો. ઘર ધણીને તો છૂટો કરો કે ના કરવો તમારે?
હા, ગાઢજો જલ્દી. અરે ગાઢો કી યાર,
તને સમજણ પડે છે.
તમે કહું છું, તમે ઈશારો સમજવા વાળા માણસો, સમજી જો કે આ દુશ્મનો મહી નાખશે.
હા હા, હેડવાય દો. હા હા, તાણ તો કહું છું કે ખટક કરો.
ગ્રસ્તો કાઢો કોક.
એ કારીગર, આપણે મોડું થાય છે પછી.
એ તો
વાન સખાડવો છે.
એ ભૂપતજી, અમન સખાડો ને, અમારે ફૂમતાબેન બજાર હેડવું છે.
હરીભાઈ, આપણે 2 કિલો બરોબર?
અરે મારે મોડું જ થાય છે.
મેન્ટલ ના પથ્થર છે કે પછી ગુંદ છે?
અરે ભાઈ, કઢાઈ તમે નમાઈ દેજો.
હવે
અલ્યા એમ ના નમાવાય યાર, જેમ થાતું એમ થાય.
હવે
અલ્યા પણ
મફુજી
શાંતિ રાખો, હવે ટક્કર નહીં જલાતી. સાસી જ લ્યો ને.
હા,
સાખો ઓય હવે ઈ કર્યા સિવાય મેળ નહીં પડે એવો.
ચાખો કાકાજી,
ઓય પતાણ હવે શું કરી શકો?
ઘરના
સાખો તો પડશે કે બોજો છે એટલે.
મારો તો ખાવાનો જ છે.
હા,
સેનભાઈ વિચાર કરી ગયા બધા.
દોત ભેગા થઈ તો નોખા થતા નહીં. હટ
હરીજી, મેથી છે ગુંદ?
આ કડવો ચમ લાગે છે?
કડવું ચમ છે?
હા,
કડવો.
કડવું ચમ છે?
એ તો હવે ગુંદ લેબડાનો છે,
એટલે સસ્તું ગોત્યું છે લ્યા. એ સસ્તું ગોત્યું છે, મારું નામ ખરાબ કરવું છે કારીગરમાંથી.
સસ્તાની વાત તો સાઈડમાં રહી મફુજી, પણ એ આ શું થાય છે?
હા,
આ શું થાય છે?
ગુંદમાં
હલકો ગુંસે આર્યો.
હાલો તો
હે, સાચું બોલજો, કેટલા લાયા છો?
હા,
હલકો ગુંસે આર્યો.
હું કેટલા લાયો છું એમ?
હા, હલકી વસ્તુ છે.
હરીભાઈ, એક વાત કહું, હું છે ને બધી વસ્તુમાં પૈસા ઓછા ભાગું છું, પણ ખાવા પીવામાં કોઈ દાડો મેં આગા પાછું રાખ્યું નહીં.
હા હા,
એવી હું એવી વસ્તુ હું લાવું છું, એટલે મને એ વાતે કશું કહેતા નહીં.
કડવો ચમશે એમ ને.
હા,
કડવો વખ છે.
પા દાજી ગયો છે, બળી ચાપ થઈ ગયો છે.
એટલે હરીજી, આ પાસ અડતો તો એ વખત હું આવ્યો તો, હે
ના હોય બેઠા.
હા
કોઈએ તમને હેરાન કર્યા હતા?
ના
તો પછી ચમ બગડ્યું? ભૂપતજી, કહેવાનું તમારે છે હવે.
હરીભાઈ, હો વાતની એક વાત, હું સુખ શાંતિ ચોકડ હેડ્યો તો બજાર કચેરી લેવા.
હેડો તો કે નહીં?
કચેરિયા જેવું લાગે છે, કચેરિયા જેવું લાગે છે.
હા મફુજી, હું જતો તો કચેરી લેવા, એટલે આ ધણી મને હોમો ધચો અને એને શું કીધું કે કચેરી હું કરવા ખો છો, અત્યારે ગુંદ બોધીને ખો. એટલે મેં ના પાડી હતી મફુજી. હું કીધું લે ભાઈ અમારા ઘરમાં કોઈને બોધતે આવડતો નહીં.
નહીં,
એટલે એને કીધું તું હું કારીગર છું ને, હું બોધ્યાલ્યું.
તમારું ભલો થાય, તમારું દોણી લીધી માથે.
હા, એટલે આ શું બોધ્યું છે? આ ગુંદ છે, કચરિયું છે કે મંચુરિયન છે? મને
આમાં મારો વખ નહીં, મારા કાકાનો વખ છે બધોય.
તો
તમારા કાકાનો વાંક છે?
ઓવે
એટલે તમે પેલા તો એવું કહેતા હતા કે મારા કાકા મને કારીગર બનાવ્યો છે, રસોઈયો બનાવ્યો છે.
અધૂરો કારીગર બનાવ્યો છે. 80% શીખવાડ્યું અને 20% ભૂલ કરી ગયા છે. એ ચેવી ભૂલ ખબર છે?
હા
મુન માર કાકો બે જણા બેઠા બેઠા ગુંદ બનાવતા હતા. કમ્પ્લીટ પાક કરવાનો સમય થયો ને એટલે માર કાકે શું કર્યું ખબર છે?
હા,
બેટા હરી લે 2 રૂપિયા આ ખસખસ લેતા, એટલે હું કંદી ખસી ગયો. અને
હવે વયથી ચી રીતના ખાશો?
પાછો રાખો કાળો કે ધોળો એ ખબર નહીં પડતી મને.
હવે એ તો ભૂપતજીને પૂછો.
હવે એ તો મને ખબર નહીં પડતી પાંચ એવો રાખો કે એવો ના રાખો, પણ મારા ગુંદ હતો એવો ને એવો રાખવો છે, એ મને પાછો કરી આલો. હાડો, મારે તમને કોઈ બીજું તો કહેવરાય નહીં.
એટલે મેં તમને કોઈ લસાઈ દીધું એ કે બગડ છે તો હું તમને નવેસરથી,
ઓએ એવું નતું લસ્યાલ્યું, પણ એવું તો લસ્યાલ્યું હતું કે એક નંબર કારીગર છું, વિશ્વાસ રાખજો, કોઈ આગા પાછું નહીં થાય. એમાં ફૂજી, એટલે મેં તો વિશ્વાસ રાખ્યો કે નહીં.
હા,
તો હાડો, હું તમને કોઈ ખોટું નહીં કહું, તમે કારીગર એક નંબર છો, પણ મને હતો એવો ને એવો ગુણ પાછો કરી આલો.
એટલે મન તો આવાજ આવડે છે. ખોમી શું છે ઓમો હેડો, ખોમી શું છે?
હા, ખોમી કશું નહીં. એક મિનિટ ફૂમતાય અરે ભાઈ, ખોમી કશું નહીં, પણ એ લ્યો આ બે
ખવડાવો.
ખવડાવ.
ઢેપા તમે ખો, ખાલી તમે ખો તો હું માનું મફુજી,
હું જે
હા
આ બધો ગુણ મારે ખાઈ જાવો છે.
મારો નિયમ છે, જે વસ્તુ હું બનાવું છું એ કદી ખાતો નહીં.
હા, વાત સાચી છે. તો પોટ લાડવા મફુજી તમે હતા નો એને માં જાતા.
માર છોકરો ખોત, માર બૈરું ખોત.
હા, તો તમારા બહેરાન હાદો ને એને ખવારો. લ્યો, તમારા છોકરાને હાદો ને એને ખવારો.
ઓય કે જેઠ ઉભા છે બધા ચોથી બહાર આવે.
હા તો તમે કહો ના
હા, તે હવે તમે ખાઈ લેજો, ખાઈ લેજો.
ના ના ના, અલ્યા કડવું ઝેર છે યાર,
અરે ઓય ઓય, ખાઈ લેજો, ખબર પડે. કેવું બને?
હા, બોલી ગયા ને?
હું છે
કડવું ઝેર કહીએ શકતા
તમે ચી વખત ગાધો?
પા દાજી ગયો છે, કડવો વખત થઈ ગયો છે.
એટલે ઓના લાડવાની બની.
ઓનો એક જ રસ્તો થાય હવે.
હું
આ રે ને કઢાઈ આ ભૂપતજી લઈ જાય એના ઘેર ચોઈ ગયા. હમણાં આવો.
હા,
આ છે ને તડકે હારી હુકવી દેજો અને કમ્પ્લેટ હુકન તૈયાર થઈ જાય ને એટલે ફેરથી દળી દેજો,
એટલે ચમ દળી દેજો એટલે મફુજી.
એટલે ફેર બંધ થઈ જાય એમ.
અરે મફુજી ના બંધાય એમ ભલા આદમી,
હવે વાપરો મારી વાત કે તમે ગોડા પડ્યા ને મૂર્ખા પડ્યા. એટલે મોટા ભાગે બૈરજ ગુંદ બોધી, આદમી તો ચોક ચોક જ બોધી.
પણ આ આદમીએ કીધું તાણે હું તો લઈને આવ્યો કે.
પણ આ આદમીમાં બે દોડા તો તું કે.
બસ હવે વાયને હળગતું મકાન ભાડે લીધું છે. વાસ્તવમાં વાયને કોઈ ધૂળે આવડતું નહીં.
ઓવે.
પેલી કૂતરા નાખજો તો કૂતરા નહીં ખોય.
એ ભૂપતજી, કેટલો ખર્ચો કર્યો તો?
અરે 3500 રૂપિયાની વસ્તુ આવી બધી થઈ તાણી.
ઓવે.
તો હડે નકર ઠરી જાય. હોભળો મારી વાત કે આર્યો ને તડકે હારો હુકવી દો અને ફેર એવી રીતના ને એવી રીતના દળી નાખો એટલે આ વાતની તમારે ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય.
ઓવે.
એ સિવાય તમારા વાતની કોઈ દાડો ખમણ મજા થાય નહીં. લે હડો, લો આ બધા લઈ જાઓ.
એ મારા ઘેર પગના મેલતા હો.
હેડો
આપણે હવે કચેરી જ લાવવું છે.
ભૂપતજી
હવે
કળાઈ
હવે મહેરબાની કરીને એક શબ્દ ના બોલતા ને કે હાથા નહીં મેલવો.
કળાઈ કળાઈ એમ
લડાઈ ભૂલી દો ને કે હાલ થાય હમણાં વાયકણ લડાઈ
એટલે પુલકેટમાં એની છે, ડોશીની છે.
એ પકડી દે. હેડો.
હા, ખ્યાકાજી વાત કહું, તમે તો જો મોંભલ લેવું હોય તો હું શું કહું છું,
હા,
હા
જો ઓમો મારો કોઈ વક નહીં, વક બધો છે ભૂપતજીનો.
તો
ગોળનો
ચમ ઉભા રહો કે ચમ ભૂપતજીનો?
તમારે બનાવવો હોય ગુંદ બરાબર, એ વન બનાવ્યો અને વ્હાઈટ ગુંદ બનાવો, વ્હાઈટ એવો બનાવી આલું.
હા
તમે ત્યાં સામાન લેતા આવજો, હેડો કિલો ગુંદનું સામાન લેજો, બરાબર, નંબર 1 ગુંદ બનાવી આલું.
એટલે એ તો ભૂપતજી હતા તે તમે છોડી મેલ્યા. જો મારા ઘેર ગુંદ બગાડશે ને તો ખરેખર તમારું મોઢું ફેરવી નાખ્યો લ્યા. હેડો સારા મના હોયથી.
એટલે જો આગળ હેડું ઘર મારું છે, તું હેડ.
એના કરતી કચેરી લાઈન નાખ.
આ રહ્યો ની પટી ગયેલો કારીગર છે, તમને કહું મુખડો.
3500 રૂપિયા જ્યાં પાણી.
તમારા બાએ કીધું તું કે શાખવા આવો, શું કરવા આયા હતા વાયકણ? ખરેખર આમ તો મફુજી હતા ને એટલે સારું રહ્યું, બચી ગયો. ને પેલો મોટા માથાળો મારા વણો ના મેલો એટલે.
હા, મારું 500 પાટણ. હા.